સીતારામ સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ, આવો આવો, બેહો બાપા, આવો આવો
સીતારામ સીતારામ સીતારામ
સીતારામ બાપા,
બાપા સીતારામ, આવો,
સીતારામ.
આવો સીતારામ.
બેહો બેહો, આવો
આવો પધારો.
બેહો બાપા, બેહો,
બેહો.
એ બેહો બાપા.
પધારો. હા
હે રામ.
બાપા, તમે અમારા બગદાણા ગામમાં આવ્યા, અમારા ગામના ભાગ ઉગડી ગયા, અમે બધા ધન્ય થઈ ગયા.
હા બાપા,
નદીના કાંઠે તમારા હાટું એક ઝૂંપડી બનાવી દેવું. તમે એમાં રહ્યો, મોજ કરો અને અમને હંધાઈને મોજ કરાવો.
વાલા, રહું તો ખરો, પણ એક શરતે.
હા બાપા.
કઈ બાપા?
મઢુલીને હું તમને દર મહિને એક રૂપિયો ભાડું દઉં તો રહું, નકર ન રહું.
લ્યો, એવું તે કઈ હોય બાપા?
હા,
તો કાંઈ નહીં, તો આપણે નથી રહેવું.
અરે ભલે ભલે ભલે.
અરે ભલે ભલે, મંજૂર બાપા, બસ.
બસ બાપા.
હા વાલા, અહીં તો ચારે તીરથ છે.
હા હા
એક તો જાણે જો બગડેશ્વર મહાદેવનું મંદિર, બીજી બગડ નદી, બગડાલમ ઋષિ, અને તમારું ગામ બગદાણા, અને આ બાપા બજરંગ.
હા, બરાબર. હા, બરાબર બાપા,
હા.
બરાબર બાપા.
પાંચ થાય ભેગા એટલે પરમેશ્વર થાય.